Singanpor police મથકની મહિલા પોલીસ કર્મચારીએ કરેલા આપઘાત મામલે તેના પ્રેમી પોલીસ કોન્સ્ટેબલની પોલીસે ધરપકડ કરી છે.
સિંગણપોર વિસ્તારમાં મહિલા પોલીસ કોન્સ્ટેબલના આપઘાત કેસ મામલે પોલીસે સુસાઇડ નોટના આધારે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. બીજું તરફ સમગ્ર કેસમાં ન્યાયિક તપાસની માંગણી મૃતકના પરિવારે કરી હતી. મેં વિશ્વાસ કર્યો એ સૌથી મારી મોટી ભૂલ હતી, તે પ્રકારનો મૃતક મહિલા કોન્સ્ટેબલે સુસાઇડ નોટમાં ઉલ્લેખ કર્યો હતો. તેના પરથી પ્રેમી સામે શંકાની સોય તકાઈ હતી. તે તપાસના અંતે ફલિત થતા ધરપકડ કરવામાં આવી છે. બંને વચ્ચે 3 વર્ષથી પ્રેમ સંબંધ હતા, પરંતુ લગ્નને લઈને માથાફૂટ થયા બાદ હર્ષાબેને આપઘાત કર્યો હતો. હર્ષાબેન ચૌધરી નામની મહિલા પોલીસ કોન્સ્ટેબલ સિંગણપોર વિસ્તારમાં આવેલ મહેશ્વરી એપાર્ટમેન્ટમાં ફ્લેટમાં ગળો ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. સિંગણપોર પોલીસની તપાસમાં ઘટના સ્થળે પરથી મૃતક દ્વારા લખવામાં આવેલી સુસાઇડ not પોલીસે કબજે કરી ઊંડાણપૂર્વકની તપાસ શરૂ કરી હતી. અંતે ગુનો નોંધ્યાના ઘણા દિવસો બાદ પ્રેમી એવા પ્રશાંત ભોઈની ધરપકડ કરીને રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. Bureau report, Hind TV news, Surat.